કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર બધા મારા મિત્રોને. તો ફ્રેન્ડ્સ, હવે લાગી રહ્યું છે કે ભરતી જોરશોરમાં ચાલી રહી છે. જ્ઞાન સહાયકની ભરતી જેવી પૂરી થશે એવી લાગી રહી છે. ટેટ ટાટની ભરતી આવશે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની. એવામાં એક ન્યૂઝ આવે છે મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ છે કે જોઈએ આપણે આજે બ્રેકિંગ ન્યૂઝમાં શું છે કે નીતિ આયોગના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ગુજરાત 18મા ક્રમે ધકેલાઈ ગયું છે મિત્રો. અગાઉ 2018માં ફર્સ્ટ રનરઅપ હતું 2018માં, જે અત્યારે 18મા નંબર ઉપર ધકેલાઈ ગયું છે. શેના કારણે? તો આપણે જોઈએ, જો આપણે પૂરો વીડિયો જોશું તો જ આપણને આમાં ખ્યાલ આવશે. તો આપણે આજનો વીડિયો પૂરું જોવા મારા મિત્રોને વિનંતી છે. જોઈએ આપણે આજનો વીડિયો શું કહેવા માંગે છે અને ફટાફટ જે નવા સબસ્ક્રાઈબર હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે. તો જોઈએ આજનો વીડિયો. દેશમાં 18 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોવા જ જોઈએ અને રાજ્યમાં 29 વિદ્યાર્થી દીઠ માત્ર એક જ શિક્ષકો છે. એટલા માટે આપણું નીતિ આયોગ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે એ 18મા ક્રમે ધકેલાઈ ગયું છે મિત્રો. તો આપણે પાછળ રહી ગયા છે. તો જોઈએ આપણે પૂરા ન્યૂઝ કે દેશમાં આપણે 18 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોવા જોઈએ, તો આપણા ગુજરાત રાજ્યમાં 29 વિદ્યાર્થી માત્ર એક જ શિક્ષક છે. હવે રાજ્યની શિક્ષણ વ્યવસ્થા દિન પ્રતિદિન કથળતી રહી છે. શેના કારણે? તો કે આ ભરતીની પ્રક્રિયા જે છે તે ધીમી પ્રક્રિયા ચાલે છે, પ્લસ જે બોગસ ડિગ્રી વાળા ડિગ્રી લઈને બેસી જાય છે એના માટે, અને પ્લસ ઈ કે જે લાયક નથી શિક્ષક બનવાને એ પણ શિક્ષક બનીને બેસી જાય છે. અને જોઈએ અને સરકાર જે ટાઈમસર ભરતી કરવાની હોય છે તે ભરતી કરતા નથી. એના માટે પણ આપણું જે છે એ નીચું જઈ રહ્યું છે. તો રાજ્યની શિક્ષણ વ્યવસ્થા દિન પ્રતિદિન કથળતી રહે છે. કેન્દ્ર સરકાર નીતિ આયોગ દ્વારા જાહેર કરાયા અહેવાલમાં 2018માં ગુજરાત ફર્સ્ટ રનરઅપ એટલે કે હાઈ પરફોર્મિંગ રાજ્ય તરીકે હતું. તે વર્ષ 2024માં 18મા ક્રમે એટલે કે પરફોર્મિંગ રાજ્ય તરીકેની ગણતરીમાં આવી ગયું છે. હવે રાજ્યના 24% વિદ્યાર્થીઓ કોલેજ અને સ્નાતકમાં કક્ષામાં પ્રવેશ મેળવી રહ્યા છે. ગુજરાતના મોડલના નામે સમગ્ર દેશમાં ગુલબાંગો પોકનારી ગુજરાતની ભાજપની સરકાર શિક્ષણ ક્ષેત્રે સંપૂર્ણ નિષ્ફળ રહી છે મિત્રો. એ તો ખ્યાલ જ છે. હવે અત્યારે ભરતી કરે છે મિત્રો, એ આપણે જ વિચારી શકીએ છીએ કે અત્યારે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, હજી ભરતીની પ્રક્રિયા ચાલુ પણ નથી કરી. તો આ બધી પ્રક્રિયા જે છે તે વેકેશનમાં પૂરી કરવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. મેં ઘણા બધા વિડીયોમાં એવું કહ્યું છે કે મિત્રો, સરકારને મારી એટલી જ પ્રાર્થના છે કે બને ત્યાં સુધી તમે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ટીચરોની ભરતી કરી નાખો, જેથી કરીને મિત્રો વિદ્યાર્થીઓનું જે છે તે ભવિષ્ય બગડે નહીં અને એને નવા ટીચર હારે સેટ થતા વાર લાગે છે. તાત્કાલિક વિદ્યાર્થીઓ સેટ પણ નથી થઈ જતા નવા ટીચર સાથે. એને થોડોક સમય આપવો પડે છે. એને સમજણ શક્તિ જે સમજાવતા હોય છે ટીચર, તેને સમજાવવા માટે એને થોડોક સમય આપવો પડે છે મિત્રો. એટલા માટે હું એટલે જ પ્રાર્થના કરું છું સરકારને કે તમે લોકો છે એ વહેલી ભરતી સ્ટાર્ટ કરી દો. અત્યારે ઓગસ્ટમાં હજી સુધી તમે ભરતી ચાલુ કરી નથી. વિચારો, હજી 2-3 મહિના ચાલી ગયા છે. આ ત્રીજો બીજો મહિનો ચાલે છે અને ત્રીજો ચાલે છે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, તો 3 મહિના તો વયા ગયા વિદ્યાર્થીઓ માટે. હવે એ શિક્ષક વગર ભણે છે, એ પણ તે વિષયના શિક્ષકો હોતા નથી, એ શિક્ષકો એને ભણાવે છે. તો મિત્રો, આ ગુજરાતની પરિસ્થિતિ આ જ રહેવાની છે. તો ગુજરાતના મોડેલ સમાન નીતિ આયોગે જાહેર કરેલી આંકડાકીય વિગતોમાં સરકાર ઉપર આક્ષેપો કર્યા હતા. કેન્દ્ર સરકારના નીતિ આયોગના અહેવાલ પ્રમાણે ગુજરાત રાજ્ય 18મા ક્રમે ધકેલાઈ ગયું છે. મિત્રો, સરકારની પોલ ખોલી રહ્યો છે 2024નો અહેવાલ જે છે. હવે મિત્રો, પરફોર્મિંગ રાજ્ય આવી ગયું છે ત્યારે રાજ્યના હાયર સેકન્ડરી શિક્ષણ ડ્રોપનો આઉટનો રેશિયો 17.9% છે. મિત્રો, આમાં જોઈ શકો છો તમે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગ્રોથ SDG, રાજ્ય અને દેશ. હવે ડ્રોપ આઉટ એટલે ધોરણ 9-10માં ડ્રોપ આઉટ કરતા હોય એ વિદ્યાર્થીઓ રાજ્યમાં, એટલે ગુજરાત રાજ્યમાં કેટલા છે? 17.9 અને આખા ભારત દેશમાં 12.6. હવે ગ્રોસ એનરોલમેન્ટ એટલે 11-12માં ધોરણ તો કે 48.2 અને દેશ માટે 57.6. અને ગ્રોસ એનરોલમેન્ટ કોલેજ માટે તો કે રાજ્યમાં 24 અને ગુજરાત આખા દેશમાં છે 28.4%. તો તમે જોઈ શકો છો મિત્રો, હાયર એજ્યુકેશન એટલે કે સ્નાતક કક્ષાએ પણ એનરોલમેન્ટ માત્ર 24% જ છે. તે સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતમાં શિક્ષક વિદ્યાર્થીઓનો રેશિયો 29:1, એટલે કે 29 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક છે, જે રાજ્ય કક્ષાએ સરેરાશ ગણતરી કરીને તો 18 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક છે. એટલે કે દેશમાં જે સરેરાશ રેશિયો છે એ પ્રમાણે ગુજરાતની વ્યવસ્થા નથી. એમ સરકાર, કેન્દ્ર સરકાર નીતિ આયોગના આંકડા દર્શાવે છે કે ગુજરાત રાજ્યના ગુજરાત શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે. સરકારને માત્ર ખાનગીકરણ અને વેપારમાં જ રસ છે. રાજ્યમાં કેટલાક બાળકો જન્મે છે તે પૈકી 11% બાળકો શાળામાં પ્રવેશ જ નથી મેળવતા. જે બાળકો સ્કૂલમાં પ્રવેશ મેળવે છે તેમાંથી માત્ર 24% સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએમાં પ્રવેશ લેતા હોય છે, એટલે ડ્રોપ કરી દેતા હોય છે. 9 સુધી ભણે, ઘણા 8 સુધી ભણે, પછી તે છોડી દેતા હોય છે સ્કૂલ. તો મિત્રો, નરેન્દ્ર મોદી આવ્યા પછી ઘણો બધો ફાયદો થયો છે આપણા શિક્ષણ જગતને, જે કે કન્યા કેળવણીને ઘણું બધું મહત્વ મળ્યું છે, શિષ્યવૃત્તિ પણ મળી રહી છે. પણ આ શિક્ષણની ભરતી છે તે પ્રક્રિયા ફાસ્ટ કરે તો ખૂબ જ સારું છે મિત્રો. નરેન્દ્ર મોદી ખૂબ જ સારું કાર્ય કરી રહી છે ગુજરાત સરકાર માટે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે કરી રહી છે, શિક્ષકો માટે કરી રહી છે. આપણે જાણીએ છીએ કે ગર્લ્સ માટે, લેડીઝ માટે ઘણું બધું કરી રહી છે અને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પણ સારી આપે છે.
એ પણ આપણને ખ્યાલ જ છે. આગળ ભણવું હોય તો વિદ્યાર્થીઓને ખૂબ જ મન મન કામ લાગી શકે તેવી શિષ્યવૃત્તિ આપે છે મિત્રો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.